જય શ્રી રામ. હવે શ્રેયાબેને વિનંતી કરું કે રામજીને અનુરૂપ બે કડી આપણને સંભળાવે.
સૌ પ્રથમ તો અહીંયા ઉપસ્થિત તમામ મહેમાનો, વડીલોનું હું ખૂબ ખૂબ અભિનંદન, હાર્દિક સ્વાગત કરું છું. અને આટલું સરસ રામ મહોત્સવ ઉજવવામાં આવ્યો છે અને આખા દેશભરમાં ઉજવવામાં આવ્યો છે, કારણ કે પાંચસો વર્ષ પછી આપણા સનાતન ધર્મના ભગવાન શ્રીરામ અયોધ્યામાં વિરાજમાન થવાના છે. અને હું શ્રીરામ વિશે બે કડી કહીશ તો મારી તમામ મિત્રોને નમ્ર વિનંતી છે કે મારી સાથે ચોક્કસથી ગાય. હર ઘર મેં અબ એક હી નામ, હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. હર ઘર મેં અબ એક હી નામ, હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા, મેરે ખંભાત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. બોલીએ શ્રી રામચંદ્ર મહારાજ કી જય. અને આટલું સરસ બ્રાહ્મણોનું, ખાસ કરીને બ્રાહ્મણોનું આયોજન છે અને હું પણ એક બ્રાહ્મણ છું, એટલે હું એક પરિવાર સમજીને અહીંયા આવી છું. તો અહીંયા જેટલા પણ મારા બ્રાહ્મણ મામાઓ, માસીઓ જેટલા બી છે, સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને ખાસ ધન્યવાદ અમારા ધાર્મિક બહેનો કે મને અહીંયા આટલો સરસ પ્રસંગમાં આવવાનો મોકો આપ્યો. તો જય શ્રી રામ.
અને શ્રેયાબેન દવે સાથે સાથે ફિલ્મ આર્ટિસ્ટ પણ છે. ખરેખર આપણા માટે ખુશ ખબર છે કે છેક આ આયોજનની અંદર એમને જાણ મળી, ખબર પડી અને એ પધાર્યા છે, તો એમનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બે શબ્દ એમના પણ આપણે સાંભળીએ.
બોલો રામચંદ્ર ભગવાન.
ચંદ્ર ભગવાન કી જય.
હું વિનંતી કરીશ.
જેટલા પણ મારા બ્રાહ્મણો ઉપસ્થિત છે બધાને જય શ્રી રામ. અને આટલું સરસ આયોજન કર્યું છે અમારા યોગેશભાઈ શાસ્ત્રી અને ધાર્મિકભાઈ શુક્લા, એમના આમંત્રણથી માન આપીને હું આજે અહીંયા આવી છું. તો અહીંયા હું જમતા જમતા ડિસ્ટર્બ નહીં કરું, પણ બસ ખાલી બે લીટી ગઈને પછી તમે જમવાનું ચાલુ રાખજો. પણ મારી નમ્ર વિનંતી છે કે મારી સાથે ચોક્કસથી તમે બી ગાજો. હર ઘર મેં અબ એક હી નામ, હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. હર ઘર મેં અબ એક હી નામ, હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ખંભાત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા, મેરે ખંભાત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. અને અહીંયા જ હું તમારાથી વિદાય લઉં છું, તો મારી સાથે બોલો જય શ્રી રામ. Thank you.